તાપી જિલ્લામાંથી પસાર થતા બે નેશનલ હાઈવે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ બિસ્માર બની જવા પામ્યા છે. ખાડામાં રોડ છે કે રોડ પર ખાડા છે તે કહેવું પણ મુશ્કેલ છે. વાપીથી શામળાજીને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન પર મસ્ત મોટા ખાડા પડી જવાના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
ચોમાસાની શરૂઆત થતાની સાથે જ નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી જાય છે, જેને પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠે છે. તાપી જિલ્લામાં પસાર થતા વાપીથી શામળાજીને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન પર હાલ મોટા મોટા ખાડા પડી જવાને લઈને વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ હાઈવે જિલ્લાના વડામથક વ્યારાથી પસાર થાય છે, જ્યાં વ્યારા અને કપુરા ગામ પાસે આ હાઈવે સાવ બિસ્માર બની ગયો છે અને આ હાઈવે પર રોજના હજારો વાહનો પસાર થાય છે અને નેશનલ હાઈવે ઓથોરિટી કોઈ મોટા ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ હાઈવે પર મસમોટા ખાડા પડી જવાને પગલે વાહન ચાલકો હાલ જીવના જોખમે હાઈવે પરથી પસાર થઈ રહ્યા છે.
નેશનલ હાઈવે છપ્પન આજે ઘણા પાંચથી સાત વર્ષથી આ રોડ ખરાબ છે કપૂરા વ્યારાની વચ્ચે. તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે જેમ બને તેમ તાત્કાલિક ધોરણે રોડ બનાવો. હાઈવે ઓથોરિટીથી માંડીને સંસદ છે, ધારાસભ્યો છે, એમને બી અનેક વાર રજૂઆત કરી છે, પણ આ લોકો કંઈ ધ્યાન પર લેતા નથી. આમાં કાલે ઉઠીને કંઈ થાય અકસ્માત તો કોણ જવાબદાર રહેશે? ગરીબ પરિવારનો કોઈ હોય સદસ્ય તો એકનો એક જીવ ગુમાય તો તેની શું વિગત બને તે આપણે બી જાણ જાણી શકતા છે. તો સરકારશ્રીમાં એટલી વિનંતી છે કે તમે જેમ બને તેમ કપૂરા વ્યારા વચ્ચેની કાર્પેટ કરાવો તો સારામાં સારું છે.
હું ડેલીનું મારો કપુરાને વ્યારા આવવાનું થાય છે, તો એનએચ છપ્પનમાં જે રોડ છે વ્યારાથી કપુરાનો, સ્પેશિયલી કપુરાથી વ્યારાનો, એ તદ્દન હાવ ખરાબ થઈ ગયેલો છે, જેના કારણે અમને ખબર નથી પડતી કે રોડ ખાડામાં છે કે ખાડામાં રોડ છે. તો મારે એટલું જ કહેવાનું છે કે જ્યારે અમે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે ઘણો બધો અમને મુશ્કેલી જળવાય છે. ધારો કે અમને ખબર નથી પડતી કે અમે કયા સાઈડથી જઈએ, બરાબર? તો મારે આટલી જ અપીલ છે કે કંઈ તમે આને નહીં તો નવું કાર્પેટ, નહીં તો કંઈ આનું જરીક આને રિપેર તો કરાવો.
સરકાર દ્વારા જનતાને સારા માર્ગોની સુવિધા મળી રહે તે માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી સારા પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ આ પ્રયાસ સરકાર તંત્રના નબળા પ્રયાસ અને કદાચ અધિકારીઓએ કોન્ટ્રાક્ટરો જોડે રાખેલ કટકી વ્યવહારના કારણે આ માર્ગ પર વરસાદી ઝાપટાથી ખાડાઓ પડી જાય છે, જે ખાડાઓ હાલ તંત્રના ભ્રષ્ટાચારના પુરાવો બતાવી દે છે. ત્યારે જનતાને સારા માર્ગની સુવિધાઓ ના મળવાના કારણે સરકારના નાણાં પણ વેડફાઈ જાય છે અને લોકોને સારી સુવિધા પણ નથી મળી રહેતી. હવે જોવાનું રહ્યું કે સરકાર અહેવાલ બાદ તંત્રના કાન મરોડે છે કે પછી છાવરે છે અને માર્ગ પર પડેલ હાલ ખાડાઓને પૂરી રાહદારીઓને મુશ્કેલીમાંથી તંત્ર ક્યારે છુટકારો આપે છે કે પછી પોતાનું નફટાઈ દાખવે છે તે હવે જોવાનું રહ્યું.